સુરતના વેડરોડ ખાતે વર્ષોથી વિવિધ બચત યોજના ચલાવતા પિતાએ શરૂ કરેલી બે યોજનામાં રોકાણ કરનાર બહુચર નગરના બિલ્ડર અને અન્ય સભ્યોએ પિતાના મરણ બાદ પાકતી મુદ્દતને ચોત્રીસ ચોસઠ લાખ નહીં ચૂકવનાર જિલ્લાના ભૂતપૂર્વ કોર્પોરેટર અને તેના ભાઈ વિરુદ્ધ ગુનો નોંધી ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે પ્રાપ્ત થતી વિગત અનુસાર વેડ રોડ બહુચર ઘર નંબર વર્ષ બે હજાર તેર માં બે પુત્રો અનિલ અને અરવિંદ સાથે ભાગ્યલક્ષ્મી અને લક્ષ્મી પૂજન બચત યોજના શરૂ કરી હતી પાંચસો અને હજાર રૂપિયા ભરી સભ્ય બનાવી લોકોને ત્રીસ થી ચાલીસ મહિના બાદ રકમ પરત આપતા હતા તે દરમિયાન વીસ જાન્યુઆરી બે હજાર ખેતરના રોજ કાનજીભાઈનું મરણ થયું જો કે આ યોજના પૂર્ણ થયા બાદ તેમણે પૈસા પરત કરવાના બદલે વાયદા કર્યા હતા બહુચર નગરમાં રહેતા બિલ્ડર હર્ષદભાઈ રાઠોડ અને અન્ય ત્રીસ સભ્યોના કુલ ઓગણચાલીસ લાખ પરત નહીં કરનાર પૂર્વ કોર્પોરેટર અનિલ ભોજ અને અરવિંદ વિરુદ્ધ ગુનો નોંધી પોલીસે બંનેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે ફરિયાદી સ્ત્રીઓની ફરિયાદ મુજબ સૌપ્રથમ પ્રાથમિક અરજીની તપાસ કરતાં ગુનાની મંજૂરી એસઓપી મુજબ

એ જે પૈસાઓ માં એક થતે સ્વામી અંદર પાછા પર પણ બે હજાર સત્તર આ જે કાનજીભાઈ કોચી એક્સપાયર થઈ જતા તેના બંને પુત્રો અરવિંદભાઈ અને અનિલભાઈ લોકો પાસેથી બચતના યોજનાના પૈસા પૈસાના કલેક્શનનું ચાલુ રાખેલ ત્યારબાદ બે હજાર ઓગણીસ બાદ આ જે કાકતી મુદતે જે રૂપિયા આપવાના હોય તેમાં અરવિંદભાઈ અને અનિલભાઈએ આઠ પૂજા કરી દીધેલા જેથી અરજદારોને અસંતોષ થતા સૌપ્રથમ પ્રથમ પ્રતારગામ પ્રદર્શનમાં પ્રાથમિક આપેલી ત્યારબાદ એ વિસ્તાર ચોકબજારમાં ટ્રાન્સફર થતા એસઓપી મુજબ તપાસ કરતા મેરબન સિટી સાહેબ ગુનાઓની સૂચનાથી ગુનો દાખલ કરવામાં આવે છે અને આરોપીને અટક કરીને આગળની તજવીજ ચાલુ છે આશરે ત્રીસક ભોગ બનનારો છે જેમાં પાંચ ભોગ બનનારો તો હાલ એક્સપાયર થઈ ગયા છે અને ટોટલ રકમ ઓગણચાલીસ લાખ ચોસાઠ હજાર રૂપિયા જેવી માથબારની રકમની છેતરપિંડી કરવામાં આવી છે એક અનિલભાઈ જે છે એ પૂર્વ કોર્પોરેટર છે અને અરવિંદભાઈ છે એ કોર્પોરેશનમાં નોકરી કરે છે